વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ ખાતે ગોરવા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફેઝ 5ના લાભાર્થીઓની ઉગ્ર રજૂઆત. વડોદરાના ગોરવા વિસ્તાર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ 5ના લાભાર્થીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની બેદરકારી મામલે રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. આવાસની ફાળવણી કરી પરંતુ કબજો ના આપતા લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે તેવા આક્ષેપો સાથે તમામ લાભાર્થીઓએ ઉગ્ર રજૂઆત કરવા ગુજરાત હાઉસિંગ બોર્ડ આવી પહોંચ્યા હતા. 2022માં મકાનની સોંપણી કરાઈ હતી, તેમ છતાં મકાનો સોંપાયા નથી. સાથોસાથ લોનના હપ્તા ચાલુ થઈ ગયા છતાં લાભાર્થીઓને મકાન મળ્યા નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. લાભાર્થીઓનું એક જ સ્વર, મકાન મળ્યું નથી અને પેનલ્ટી ભરવાની નોટિસો કેમ આપી? આશરે 1000થી લઈને 60,000 સુધીની પેનલ્ટી કેવી રીતે ભરીશું? કયા કારણોસર પેનલ્ટી મોટી કરવામાં આવી છે? અનેક રજૂઆતો છતાં ઉકેલ ના આવતા આખરે ઉગ્ર રજૂઆત કરવા હાઉસિંગ બોર્ડની ઓફિસે પહોંચ્યા હતા લાભાર્થીઓ. આ દરમિયાન મીડિયા સાથે વાત કરતા ગુજરાત હાઉસિંગ બોર્ડના નાયબ કાર્યપાલ ઇજનેર અમિત મેનગર જણાવ્યું કે 1560 ઈડબ્લ્યુએસના મકાનો બનાવાયા છે. તેઓ લાભાર્થીઓની રજૂઆત ચોક્કસ ધ્યાનમાં લેશે. તેઓની રજૂઆત તેમની હેડ ઓફિસે મોકલવામાં આવેલ છે અને તેમની પ્રોસેસ કાર્યરત છે. ટૂંક સમયમાં જ તેઓને મકાન તેમને આપવામાં આવશે.
મારું નામ હસુમતી પરમાર છે. સ્વામી વિવેકાનંદ હાઈટ્સ 3 5માંથી ડી ટાવરમાં મારું મકાન છે. 206 નંબરનું મકાન છે. અમે ઘણા સમયથી 2017માં અમારું ફોર્મ ભરેલું. 2017ના અમે લોન પણ અત્યારે અમે 1.5 વર્ષથી લોન ચાલુ થઈ છે. ઘરના હપ્તા અમારું ભાડે રહીએ છીએ. 6,000 હું ભાડું આપું છું. છોકરાઓનું મેન્ટેનન્સ બધું પૂરું નથી પાડતા આ લોકો, ચાવી આપતા નથી. પેનલ્ટી લગાવીને, વગર ફોગરની પેનલ્ટી લગાવીને બેઠા છે. તો પેનલ્ટી અમે કઈ રીતે ભરી શકીએ? ઘણા બધા ગરીબ મધ્યમ વર્ગના લોકો છે કે અમે ભરી શકતા નથી. 300થી લઈને 60,000 સુધી પેનલ્ટી લોકોને લગાવીને બેઠા છે. અમે ભરી શકીએ હતા અને એવું કહે છે અમે કે પેનલ્ટી માફ કરો, તો પેનલ્ટી ક્યારે માફ થશે? જવાબ આપતા નથી. કહે છે કે તમારો જવાબ પોઝિટિવમાં આવશે, પણ ક્યારે આવશે એનો અમારે જવાબ જોઈએ છે. અમે બધે એમએલએમથી લઈને અધિકારી સુધી બધે અમે મળીને આવ્યા છીએ. રંજનબેન ભટ્ટને મળીને આવ્યા, કેયુરભાઈ રોકડિયાને બી અમે મળ્યા છીએ. તો અમારે કોઈ અત્યાર સુધી નિરાકરણ આવ્યું નથી.